તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં? I hope કે ઓલ are good. તો આજે જન્માષ્ટમી છે, તો મને એમ થયું કે બ્લોગ બનાવીએ. તો આગળ જેમ તમે જોશો કે અમે સેલિબ્રેશન કર્યું અને કેવી રીતના કર્યું એ પણ તમને બતાવીશું. તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો. તો મળીએ સીધા સેલિબ્રેશનમાં, ત્યાં સુધી જોડાયા રહો. એટલો શણગાર છે અત્યારે.
કોને મેં પીન આપી હતી?
બાપુ તમારે છે ને આવડે ડીશું લેતા આવો.
અરે એ જ નહીં, મારે ઓલી બાપુ મોટી ઓલી છે.
હા.
એને
આયુષભાઈ,
નહીં, દુકાન અમુક
કેટલો હરખ છે તમને?
બધી
ફુગા ફુલાવે એટલો હરખ છે.
હે?
ફુગા ફુલાવે એટલો હરખ છે.
કઈ નહીં, તો અત્યારે ફટાફટ અમે ફુગા ફુલાવીએ, તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવી દઈએ. જુઓ તમે ફટાફટ, કેમેરામેન પ્રકાશ ઠાકોર સાથે એન્કર રોહન પટેલ.
આ કલર બે એક થઈ જાય.
તમને બતાવું એક વ્યક્તિ સાથે.
પપ્પા રહેવા દો ને.
બાપુજી, બાપુજી ફૂલે છે ને હરખો?
બાબા પાછી જાય છે.
આ તો પાછી અવાજ આવી છે.
અત્યારે આ બધું શું છે બાબુ, એ તમે જણાવશો?
આ છે છપ્પન ભોગ, ભગવાનને શાક ધરાવે.
કાલ મહાપ્રસાદ કરી નાખશે.
એમાં શું શું છે?
બધું શાક આવી ગયું. શાક એક એક આ ટોટલ શાક આવી ગયું.
નથી
પછી તમને આખું સ્લો મોશનમાં બતાવું.
પેલા એ.
બાપુજી, અમદાવાદમાં વરસાદ કેવો આવેલો છે?
અરે આજે વરસાદ તો કાલે ગઈ રાતના અગિયાર વાગ્યાથી ચાલુ થયો છે, તે એક બહુ જ અનરાધાર વરસાદ પડ્યો છે અને ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. પણ અત્યારે મેઘરાજાએ વિરામ લીધો છે એટલે આપણે જન્માષ્ટમીનો ઉત્સવ સારો થશે.
અને આપણે બધી ઉજવણી છે એ પણ આપણે બતાવવાના જ છીએ, બરાબર?
ઓકે.
હજી નથી બગડ્યું, હું તો
તમે લોકો જો કે બતાવી
હવે તૈયારી
સરસ. અત્યારે સોંગ સાંભળો તમે, બરાબર? ત્યાં સુધી લાઈક કરી દેજો.
જોઈએ હવે ક્યાં સુધી.
રમેશભાઈ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
ઊભી રહે, ઊભી રહે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ.
કંઈક ટીપાઈ નીચે ફોલ્ટ આવ્યો હોય એવું લાગે છે.
ઉપર રોહન લઈ લે તો.
થઈ ગયો.
હા.
હવે રેડી, ચાલો ફરી એકવાર તૈયારી શરૂ.
ઓલો મારો પથ્થર છે.
પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ,
હાથી ઘોડા અરે ખોલે.
ઓગણત્રીસ, અઠ્યાવીસ, સત્યાવીસ, છવ્વીસ, પચીસ, ચોવીસ, પાંચ, છ, નવ, આઠ, ચાર.
કાના કાળા પ્રભુ જય નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન બહુ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, પ્રભુ વૈકુંઠ ઉતાર્યા, કાલીને મારા કુળને તારી, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ રાધેના પ્યારા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, રાધેના પ્યારા, ઓમ જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા, મીઠી સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવાં ભવાની સહિતાં નમામિ. મંગલમ.
એનું કેકડા એ મૂકીને હાલો, એ પછી.
મારા પ્રેમની થાળી મેં તો રસોઈ મારે હાથે બનાવી, વિધ વિધના પકવાન રે હરે જમવાને આવજો, લવિંગ સોપારીને પાનના.
બસ બસ બળશો. તો અત્યારે સેલિબ્રેશન ટાઈમ પતી ગયો છે અને હવે ચાલુ થયો છે નાસ્તાનો ટાઈમ. તો નાસ્તો પણ કરીએ અને તમારી સાથે પણ શેર કરીએ.